ભારત રક્ષા મંચ નો બે દિવસીય પ્રાંતીય અભ્યાસ વર્ગ ગુજરાત વિદ્યાપીઠ ખાતે યોજાયો. ભારત રક્ષા મંચ નો બે દિવસીય પ્રાંતીય અભ્યાસ વર્ગ ગુજરાત વિદ્યાપીઠ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત સંઘ ચાલક ડોક્ટર ભરત પટેલની પ્રમુખ ઉપસ્થિતિ રહી. આ સમયે ડોક્ટર ભરત પટેલે હિન્દુ સનાતની લોકોને પોતાના હિન્દુ સનાતની વ્યવહારો વિશે અને પોતાના હિન્દુ ધર્મ પ્રત્યેનું માર્ગદર્શન આપ્યું. સાથે સાથે બાંગ્લાદેશી ઘૂસણખોરો અને દેશની અંદર ઊભી થયેલી અરાજકતા વિશે પણ તેમનું પોતાનું બૌદ્ધિક માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ભારત રક્ષા મંચના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ લક્ષ્મીનારાયણ શર્મા, રાષ્ટ્રીય સંગઠન મંત્રી પ્રશાંત કોટવાલ, ગુજરાત પ્રાંત અધ્યક્ષ ડોક્ટર ઇલેવાન ઠાકર તેમજ રાજસ્થાન પ્રાંત અધ્યક્ષ લવેશ ગોયલ, ભારત રક્ષા મંચના પ્રાંત મહામંત્રી પ્રશાંત પરમાર વગેરે પ્રમુખ રીતે ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાત રાજ્યના મોટા ભાગના દરેક જિલ્લામાંથી પદાધિકારીઓની ઉપસ્થિતિ રહી હતી. ભારત દેશના દરેક રાજ્યમાં એનઆરસી અપડેટ થાય તેની માંગ અને ચિંતા અભ્યાસ વર્ગની અંદર કરવામાં આવી અને ગુજરાત પ્રાંતના દરેક પદાધિકારીઓ અને રાજસ્થાન પ્રાંતના દરેક પદાધિકારીઓ દ્વારા દેશની સરકારને આહવાન કરવામાં આવ્યું કે આખા દેશની અંદર એનઆરસી અપડેટ કરે તેવી માંગ કરવામાં આવી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
नमस्कार, मैं प्रशांत कोतवाल, भारत रक्षा मंच का राष्ट्रीय संगठन मंत्री। आज मैं यहाँ अहमदाबाद में आया हूँ और अहमदाबाद में गुजरात प्रांत का अभ्यास वर्ग, दो दिवसीय अभ्यास वर्ग है, जिसमें कार्यकर्ताओं को संगठनात्मक दृष्टि से विविध विषयों पर हमारी चर्चाएं होंगी, जैसे कि हमारी संगठन की कार्य पद्धति, कार्यकर्ता कैसे होना चाहिए, संगठन की संरचना, संगठन के उद्देश्य, संगठन के कार्य इत्यादि इत्यादि, इन विषयों पर चर्चा होगी। और इसमें से हमारे कार्यकर्ताओं के बीच हम दो दिन ये चर्चा करने के बाद अपने अपने प्रांत में, अपने अपने विभाग में कार्यकर्ता जाएंगे, तो उसके बाद वो वहाँ पे उनको आगे काम करने के लिए इसकी सुविधा होगी। इस प्रकार से एक दो दिन का कार्यक्रम आयोजित किया गया है। ये एनआरसी ये बहुत पहले उन्नीस सौ पचास इक्यावन में भी प्रक्रिया आसाम में हुई थी, कोई नई प्रक्रिया नहीं है। और ये एक, इसे एनआरसी का अर्थ है नेशनल रजिस्टर ऑफ सिटीजन्स। तो किसी भी देश में आपके पास, देश तो छोड़िए, आपकी दुकान में जो सामान रहता है उसका भी एक रजिस्टर रहता है। तो वैसे किसी भी देश के पास रिकॉर्ड तो होना चाहिए कि हमारे नागरिक कौन है। तो नागरिकों का रिकॉर्ड रखने की बात है ये। और नागरिकों का रिकॉर्ड रखने के लिए अब समय, मतलब कहते हैं ना, पानी सर से गुजर रहा है, उस प्रकार का हो गया है। अब ये पता चला है कि देश में अनगिनत घुसपैठिए हैं। अब इन घुसपैठियों की पहचान करना, इनकी नागरिकता रद्द करके इन्हें अपने अपने देश भेजना, इसके लिए एनआरसी की प्रक्रिया देश भर में होना आवश्यक है, ऐसे मुझे लगता है।
ગુજરાતમાં ગેરકાયદેસર કોઈ બી પ્રવૃત્તિ થતી હોય એને માહિતી એકત્ર કરી ગૃહ ખાતાને હું આપું છું એવી રીતે અમને કેટલા ટાઈમથી રોહિંગ્યા મુસલમાનો જે શહેરોમાં વસે છે એના માટે હજારો ફોન કરીને જાણ કરી છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આમ છતાં અમને શિહોરની અંદર બે હજાર રોહિંગ્યા મુસલમાનો ગેરકાયદેસર પહાડની અંદર વસી ગયા છે, એના માટે સ્ટેટ કંટ્રોલને ફોન કર્યો. સ્ટેટ કંટ્રોલથી જિલ્લા કંટ્રોલને વાત કરી, જિલ્લા કંટ્રોલે ત્યાં સ્થાનિકમાં વાત કરી, તો એ લોકો મને કહે છે નામ આપો. તો હું એમ કહું છું કે દસ વર્ષની અંદર સુરત શિહોરની અંદર જે સ્થાનિક લોકો હતા એ લોકો હિજરત કરીને વયા ગયા છે, સાધુ સંતો પોતાના જગ્યાઓ મૂકી, અને એ જગ્યાએ રોહિંગ્યા મુસલમાનો વર્ષોથી રહે છે. અત્યારે હજારો માણસો છે ત્યાં આગળ. તો તપાસ બહાર બહાર થાય છે અને એ જે વસાવનાર છે તે ધનકેડીના કસાઈ લોકો છે, જેની ઉપર સેંકડો કેસો થઈ ચૂકેલા છે, ચાલીસ વખત ધોલેરામાં પકડેલા છે. અને એ લોકો પશુઓને ગામડામાંથી એકત્ર કરે છે અને છત્રીસ ટ્રકો આવેલી છે, એના દ્વારા ભરૂચમાં, ધુળિયામાં, મુંબઈ કતલખાને પશુઓને મોકલે છે. રોહિંગ્યા લોકો ગામડામાંથી ચોરી કરીને જાનવરો લાવે છે અને શિહોરના કસાઈઓને આપે છે. શિહોરના કસાઈ લોકો ઠેઠ વાપી સુધી મૂકવા જાય છે, વાપીથી મુંબઈ કતલખાને જાય છે.